હે ભાલાળા બેડા માડી રેજો રે રેજો રે રેજો રે ઓ રોમ રણુ જવાળા.
અમે જો ભૂજા આપણે કોઈ દાંતે ચીપાબાઈ આવતું નહીં.
હાથ પર આવજો.
હા તે તું પાંચો જ નવરો શું કરી તું? અને હું કહું ના હરગે ને તો અને ફૂંકજે પાછો. શેતો જા, શેતો ઊભો થા, શેતો જઈને ફૂંક.
ના હતા હરગા હરગા.
હા તો અને આ પછી ને આ જો છોકરા છે બનાવી જોઈ છે.
લાજો આપણે ચેક કરીએ તમે.
આ મને ના જવાય, મને વાત પૂજા તને નહીં ખબર છે. છોકરા હવે હા આને મિલ દે તું. અને હા આ બીજી કદાચ નખાઈ દે કન ફૂંકજે પાછો. આ કોણ લાવી તું?
તમે લાયા તા, તમારું બેરે ગયું.
અહીંયા હું આ તઈ છોકરા તીએ મને બહુ મુશ્કેલ કરે. મને મારું તો નહીં દેવડાનું પણ તારું દેવડાઈ ગયું લાગે. હા જલ્દી કોમ કર, કોમ કર. સોનો મોનો અમે બધા લેવા આવશે બધું. જલ્દી ફૂંક ફૂંક. આ નહીં આપણે મશીન લાયા ફૂંકવાનું, ઓસ્ટ્રેલિયાનું મશીન. શેતો જતો ને શેતો જઈને ફૂંક.
નહીં તો
પેલું બાજુ ફૂંક છે ને અવળું ફૂંકતા. હા થાજો મુવા અણાઈ અણાઈને ઉંયે થાજો મારું અણાયું મજલે નાયું રે. ઓ છોકરા તું જલ્દી ફૂંકજે, ફૂંક ફૂંક, નકર રાતે મરચા નાઈ ને ભાઈ ખબર હે તને? બહુ પતંગ ને પતંગ લૂંટવા દોડતા હતા એવા કોમન ત્યાં પેલું મશીન છે, મશીન
મશીન અમે પાહુ વાગશે.
મશીન પાછું છે આ કે પૂજે. આ મારું બેટું બહુ કાફી દાંતેરું આવ્યું છે.
લે પેલા શેના લેતા આપડા.
આવો આવો મગનજી આવો.
હા હેલો, શેના અમે નતા આલ્યા?
કોણ લેવા આયા તમે? હા શેના આપે તા હું હાલ તૈયાર કરેલા છે. હા બે ચિકન થોડા શ્વેતા બે હો કે હું શું કામ કર્યો મય શેકાવું?
હેલો, આમાં કર્યા છે ને?
હા હું ન્યાતા શેના શેતા બે.
ના ના,
હા ન્યા તમારે શેના કેટલા હતા?
બે હતા.
બે હતા.
ઓ હવે ચીચ્યા થાય ને.
હા ન્યાનો તાને હવે. હા ચીચવામાં તો એવા ચીચા. હા તો તમે લાકડામાં કઈ ભોજન મેલશો ને તો લાકડું તો ઉડી જાય, તમે ઉડી જાઓ.
કેટલા પૈસા થયા?
આમાં એક છેના નામ તો આજે ને અમે વધારે ભાવ લઈએ હે, 100 રૂપિયા એકના.
એકના 100 રૂપિયા. ઓછા કરો, ઓછા. એટલા બધા ના હોય.
ઓછા તો ના થાય ઓછા.
આડો 120 રૂપિયા લેવ.
અહીંયા હા એવા થાય છે. અહીંયા પેલા છોકરાએ કીધા એટલા પૈસા આપી દો, નહીં લેવા તાન જો.
એટલે ઈસાજી, આટલા બધા પૈસા ના હોય, થોડા ઓછા કરો.
હા તો કેટલા હાલશો?
હાલ તો બે ના થાય 60 રૂપિયા.
60 રૂપિયા જ લઈને આવ્યા હો?
તાન કેટલા?
લાવો હે ચાલશે તને હે કોઈ કઈ વળી મરચું બરચું ખાવા થાય આ તો. ફૂંક ફૂંક તું ફૂંક.
લો લો.
60 રૂપિયા તો છોકરા ફૂંચી ફૂંચીને તો આપણા દાડા ફૂંકવાના જ આયા.
હાલે તો હું નીકળું તાન.
હા હા મગન જો તમે ત્યાં વાંધો નહીં.
મૂકવો પડશે.
હા અને દાંતેનો બાતેનો ચીપો હોય તો કહેજો.
એ હારું.
હું તો હા મને જબ્બર ચીપું, હું ચીપું ને રાયો આમ ખાલી સીધા મિલો ને રાયો ખપાઈ જાય.
હા, એ હારું, હેડો.
હા જલ્દી જલ્દી ગળા કોઈ નીકળજો.
એ હારું.
કાકા, આવરું મશીન જતું રે.
ઓય ફૂંકવાનું, ઓય જવાનું. હા, ફૂંક, ઉતાવળ ફૂંક. આમાં હમું કરજે, બધું હમું કરજે. ઉતાવળ કર કે ઉતાવળ ઉતાવળ કર્યા બધું.
કોનો પણ ફોન આવ્યો લે? હા હા, હેલો. એ તમે તૈયાર કે હું ધાર કાઢીને આવું આઈના જવાને જવાને નસુરા તઈને જનો વાંડા નાખ માટો. એટલે આનું નોય બીજું આનું બોછું કાપ કપા બહુ એનો. હા, ના, ધાન કઢાઈને આવું. તું તૈયાર, તમે તૈયાર કરો, હું ધાન કઢાઈને આવું. હું મારો ઉખેરો મળી ગયો. હા હો, ધાન કઢાઈને આને જ આવું.
એટલે લા મેં કીધું ઈશો નવાર આવે તે ઠીકાણા પાવડો ટીપાઈ આવે દે એને. એ ભૂપતભા, તો હેડ્યા?
હા, બોલો જરાજી, બોલો. આ મારું ઉખેરા ધાન કઢાવવા જઉં.
એટલે મારે જો કે આ પાવડો ટીપાબો હોય યાર.
માને હું 3000 નહોનું હોય, 3000 મોનાનું હોય તે આ ઉખેનો ને કોમ નહીં હાલતો હવે.
એવું એમ? હા તે હેડો તાન જઈએ, હેડો અંદર.
એ ટીપાવા જવું, ટીપાવા ધાન કઢાવવા.
હા રે, હેડો હેડો.
હા, એ જેનાજી, આ ઈશ્વર નવા તો કમાઈ નહીં નાખતો.
હા, એટલે કમાઈ તો બરોબર છે હો,
જો ડીજે ને જો નિશાન ધર્મ સંડાસ ને
જોવો તો ખરું ને યાર બધું.
જબર કમાઈ જો ઈશ્વર.
પણ નહીં, કેટલું ઊંડું રાશી છે, પોલીસ વાળા પકડી જતા એમ.
હે, એ બે નંબર કરતા ફાવે ને બહુ
એવું હે? લે હેડો લે હેડો.
ઓછા નહીં ઈશ્વર નવાને.
એવું હે?
ચોરી કરતા ફાવે, ટીપો ચોરી કરવા થાય ને હોય.
ઓઠો ઓઠો નહીં, કોઈ ખબર એ ના પડે.
એટલે ઈશ્વર તું તો ચી ગણી ઊંડો ઊંડો પેઠો. હા હા હા, ઈશ્વર ને ગણી ને ઊંડો ઊંડો
જો જો કેટલો લાઈન મેળ્યું ને.
જો જો ને જાની તો ઈશ્વર મંડે જો જો ऐसा
અહીંયા આ તો આવું હતું. હા, બોલો ભૂપતજી, બોલો.
માને ઉખીના ધાન કઢાવી હે ને.
જો ભૂપતજી, એક વાત પહેલા મારી વાપરો તમે.
હા હા,
તમારે ધાન કઢાવી હોય કે અન્ય કાઢવી, હું બધું કાઢી આલું, પણ મારી તમે મારા જેવા વાત ના પાડશો ને કે ભોજામાં જોઈ.
એવું
હા, એકા તમને કીધું નાખે હું તો
ઉખીનો ટીપો ભેગા સર
અલે ઈસા, એવું નહીં યાર, આ
તાન શું હોય તમારે?
ભાઈ જાઉં નહીં મારે છેતી બોલું છેતી આવું
આવું જ બોલે ટેરથી.
પણ માપમાં ન્યા જો. હા, જોઈ. હા, ગરમ કરીને ભોજું એવું બનાવે ને ત્યાં આમ રોટલા જેવું કરી નાખે.
પછી છેતી બોલવા આવું જો મારે ના ઈશા હું કેમ ખબર ને મને 3000 મોના નહોન ઓર્ડર આવ્યો તે આ ઉખીના ધાન કે ધાન તો નહીં મોય મોહનદાન માનશું નહીં
હા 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 હા, ત્યાં તો હલંજો ઉઠીનો લઈને આવ્યા તમે, હલંજો.
ના ના નહો ના નો.
હા,
હા, કાલે પોટલી હેનો કરીને આવ્યો.
પણ બોલવાની મર્યાદા રાખજો હો.
પણ માને બોલવા એવું જો હું કરું
મને હવે બહુ રીત ચડી. હા, માથા ભોજા મેલું એવું થાય.
માને બોલવા
હા હા, ઈસા હું કહું,
હા, બોલો.
નહીં.
આ મારે ઓને કહું ટીપાબુ હોય.
અને આ શું હોય તમે લાયા હો?
પાવડો પાવડો.
અહીંયા આવડો પાવલો ના હોય ભૂજો,
અરે આ પાવડો હબુડા સોણ ભરવાના હારી તમે.
પણ આવડો મોટો પાવલો મેં જોયો જ નહીં કદી. અને આ તો ચીપીએ જ ચીપતા અમે આમાં ત્યાં તો
આ તો વહીનો નહીં યાર, બહારથી લાવેલી ડોશી
આફ્રિકાનો
પણ ડોશી તમારે તો કઈ જતી છે બાછી લાવી.
પૈણ્યો ને એ વખત ડોશી સુરતમાં આવેલો હતું બધું યાર.
હા, તમારે ફોન જ કરવાનો છે હે ને?
ના, સોણ ભરવાનો યાર.
ફોન ભરવા છે એમ.
ઓહો,
હા હા, તાને હવે આ ના અમે ઘરે ઘરે ચીપી જવું.
મારે તો તરત જવાનો ઓર્ડર છે.
તમારે તાત્કાલિક તો તોય મેળવવામાં કેટલો સામાન પડ્યો હતો?
તાત્કાલિક હું ખરી બધાની 5 મિનિટ ના નાખી, 5 મિનિટ વાર લાગે.
હા, તો પૈસા વધારે થશે.
પૈસા જ નાખા.
આમ તો અમે આ ઉખેના તો ગરમ કરતા જ નહીં, અમારામાં આવતું જ નહીં. આ બધા બૈરાનો કામ. હા, ઉખેનો હું ગરમ ના કરું. હું તો હા ને આ દાંતરું બાતરું ચીપ્યા.
હા, એ તો બૈરાનું કોમ નહીં, બૈરાનું કોમ એ બૈરાનું કોમ જ છે.
હે, પણ એ તો આ તો રોટલા કોમ આવે યાર, આ મું ના કોમ આવે યાર.
એટલે આ તો મોહનતા નાના માનો હા, નોટતાનો નહીં.
એ મને નહીં જોવાનું, હું તો બૈરાનું નહીં જાઉં કોમ કરતો. તમારે ચીપા બહુ ચીપાવ ના કે હેડો.
અને ધાગે નહીં, મારે મોહન હાલ તો નહીં, મોહનતામાં તો આટી જાય.
માપમાં નહીં જો માનજુ બોલ બોલ ના કરશો.
તો મારા
માતાજી છો કે મને હવે ઈ ચાઈ હને કમ.
ને હવે મારે એવું નહીં, મોટો નહીં, મારે એવું બોલવાનું હોય.
અને જેન પર તમે આમ સોને મને હશો નહીં.
એટલે આપા એવું જ બોલે યાર.
ઓવે જ્યાં બા બોલતા નહીં ને કે હું તો અંથો અંથો માં હમણાં.
અને આ જેમ મજા મજા નહીં
હાર હું કહીશ, આ ચાણ કરી લે કે હેડતા.
હા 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 હા, તે તમારા મહિના પછી આવવું પછી.
એટલે તો સુધી સોના નહીં ભરવાની યાર.
હાથે ઉઠે ને હાથે આમ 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 કરવાનું.
એમ નહીં થતું તાણ તો એને લાય.
હા તો હા, તને અમે કઈ દઈએ કમ્પ્લીટ કરી આલવાનો.
હા રેડો હું
અને ભૂપતજી, તમારે ઉખેનું મિલતા જજો.
ના, પણ મીને મારે મળે ને એ મોણું મળે તમે એટલે મળે ના.
ઓર્ડર ને એવું એમ ને? હા હા, તને લાવો બેહો, તમે કમ બેસી જાઓ.
હા છે આવું
અને તમારે ચીપાવવું હોય તો કહેજો હો, અમે તો અમે નાખી નાખીને ચીપીશું.
અમારી ચીપા, અમારે ઉખેડ ચીપા બધા ના નહીં ના, બધું ભાઈ કમ્પ્લીટ છે.
નહીં ચીપું? પગ બગ હલતું હોય, દવા આવતું હોય ને તો હું તો વાય હમો કઈ આલું.
આમાં બધું કમ્પ્લીટ જ છે.
ઓય કુંડલી હોય તમારી, ઓય બે જાણ કરી.
કુંડની હે, પણ કુંડની એમ કશું છે.
હા લાવો, હા તને લાવો.
આ ટીપમાં ચાલુ કરે મારો હું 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 બેહું, હા હું બેહું.
હા હા, છોકરા એ બુડા આ લગાઈ દે હે દીકરાને, હવે એનો વારો નહીં હે આપણે.
એટલે તમે સારું
કલ્લો બલ્લો હમો કરાઈ આવું અને સારી એક બનાવડાવું. હા, ડોશી કઈ નહીં કે હ ઈશાને ખબર કાઢી આવું તો ચાલુ હ. લાન મને ખટકો રાખી, મારે કોમ હ ઘરે.
જ્યાં હાની ટીમ જાઓ, મને નખોનું બગડે હો.
હાલ હાલ.
હા, અહીંયા ભૂપતજી, અહીંયા તમે કદી રોટલો બોટલો કલાની માંથી ઓમ કરી અહીંયા હું
એ ઈશા, એ મેલ આ તારે કોમ કરજે, મારે હેડજે મેલે.
આ હું લાયા બધું હોય
ના, મારે કારીગરી ના, મને કારીગરી નખોનું મન
એ મારે એ સારી બનાવડાવજે અને ડોશીનો કલ્લો હમો કરીને આલજે ફટાફટ.
તે કલ્લો કેમ આવો? હા,
એ કલ્લો કાટ આવી ગયો હમણાં.
તે ચોદી ન હતા એવું છે
ચોદીનો હતો, એ ડોશીએ કોઠી ખાલી મેલ્યો હતો.
તો અહીંયા ગરમ કરવા પછી પહેલા.
ગરમ કરીને હમો કરી આલો જલ્દી.
અહીંયા છોકરા ગરમ કરજે.
આ ભાઈ,
ના બધા હા માં
અહીંયા હું આ તો અમને રોટલો કરવાનો હોય ને, રોટલો મોં થાય એટલે હું ચીપિયા હાલે. અહીંયા ભૂપતજી, હા ને હવે ઘડી ઘડી તમે ફેંચી ચીપ્યા.
ના, મને મને વાંધો ને
એ મેલ ના રકો.
આ લીલા પા તમે અહીંયા તમે હું લાયા બધું
એ છોકરો બે હમણાં હોય કોમ મેલીને ધોઈ હેઠ્યો.
આ શાક વાંધે એવું તો લઈને આ તમે.
આ કોમ જલ્દી કરા કલ્લોનું હેટ.
એમ નહીં, હા પણ આવું નહીં કરવાનું હોય, તમને સાચું કહું.
સમ
કદાચ મને અડી જાય ને તો હું મરી જાઉં ને તો એના પૈસા તમારે મને આલવા પડે.
અરે જલ્દી કરા ડોશી ના.
લીલાબા, એમ નહીં, પણ લીલાબા, આ મને ખોટું તમે બતાવ્યો, મને એના ચક્કર આવી ગયા મને.
સમ હમણાં ચક્કર ને હમણાં આમ હુરીને હરી તો
પણ વાસમાં પહેરતા હોય ને તો હું ભાડે નહીં તો ચશ્મા તમારે લઈ આવવા પડશે.
તો નવાની આલે.
અને શું કરવાનું આ કલ્લોનું?
આ ડોશીને હવરમાં બેહાડવાની હતી. આ કલ્લો હમો કરી આલ ને, કાટ આવી ગયો.
કે આ દોષ આ કલ્લો કાચ, આ તો દોષીએ કાચવાળી રખાતા છે ને લઈ કઈ હે કઈ એવું હે ને, કશું વાંધો નહીં હતા.
એ કોઠી મેલી તો ડોશી કઈ હે. હું અને જલ્દી ખટકો રાખ.
પણ અહીંયા તીએ ભૂંક ને આ તું મધ પાણી એવું કઈ મેલ્યું હતી હું ઘડીકમાં હું
લે ખટકો રાખ ને બડા હે પાલ લાય. અરે ઈસા, ઉતાવળ કર ને યાર.
હાલ તમારું જ કામ લઈ લે હાલ.
જોઈશ ને, મારું કોણ બેનું મારે વાંધો ને, મને વાંધો છે થઈ ગયું.
એ તું આમ. અલે આ કુંભારનો,
અહીંયા પણ તારે વાંધો છે, પણ આ નહીં ભાત આ બધું મોટું લઈને આયા હા, મારું ઘણું કાપી નાખે, મારે શું કરવું પછી?
એ ભાઈ પેલો પણ બીચને પેલો હું આવ્યો હતો.
અલે આ રહોડા વાળા તું ત્યાં હોય હેડો તારે
આ છોકરું પછી
મારા ત્રણ જણનું નહોનું બગડે.
એ રહું તો હું બગડા મેં આયા બગડશે તમે હું જતો રહે અમે.
હું તઈ નો બગડતું.
ના ના, બંને મારો માનો હોય
અરે છોકરું અમને ફૂંકતું ફૂંકતું રહી જાય આખી જિંદગી, એમને કોઈ કોઈ ફૂંકાવશે નહીં.
તો મારો કોમ.
ભાઈ બે જા તું.
જઈ જઈ.
અરે છોકરાને ડોસી દઈ.
એ છોકરા, આ તાર ડોહાન તો મોસી આવી પેલી થઈ
હા, એ તો વાત પડે એટલે ઓછો ઠેડાઈ જાય.
એવું હે?
હવે લીલાભા તમે તેટલા હોય ને ભૂપતજી તમે તેટલા, એ મને નહીં દેખાતું.
હે
આજે હું લાગુ કલાક ઘડી કે થોડું થોડું દેખાય, વધારે નહીં, થોડું થોડું.
દેખાય?
ભૂપતજી હા તો કહો, અમને કહી દેજે, પણ મને મારું મગજ ગયું હવે. હવે માતા શોખન જો તમને બેને છોડું તો મોકલા
માને ટાઈટન હું પણ ટાઈટન માને
હા,
બહુ કાઠું થયું. હા, સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, બેને બે બૈરાની હાલી જઈ પડે.
લે ઈસા, અરે આ પાવડી તૈયાર થયું?
તું પાવડી જ નહીં થઈ, પણ હું તૈયાર છું આજ.
કેમ તું તૈયાર થયું એટલે?
માતાજી સંગે મને આયા તને મારી પથારી ફેરવી, પેલો કે મને આ કન્યાનો, પેલો કે મને આ કન્યાનો.
હા, અરે પણ એ નહીં, હું તો યાર બેલો આલી ગયેલો ને યાર.
અને હું તો એવો કંટાળો હોય, તમે જો તો મને તો બહુ દુઃખ થાય. આ તો બધું ફોડી નાખો. અહીંયા થોડું થોડું ધોખા ધોખા દેખાય તો જમાડો. અહીંયા એક તો આ બેઠો અહીંયા.
ના સાહેબ, યાર ના તું
ઈશા
હા ને
હોય આ લે ના ધાર કાઢી લે, ધાર કાઢી
ઈશા માને ટાઈટન નહીં ગયા.
અને તમારે દાદેલો દાદા કાઢી
અની બા, અની બા
ના આ લે,
એ ઈસા, આ તો મારું પાવડી પેલા કરી આલ ને બુડા, કઈનો આલી ગયો હું.
હે પાવાયું તો મેં માતાની સંગે ખાઈ ખાઈને ગયો. માતાજી બાથવા ઉપર વાત આવી નહીં હાકી.
એ ના ચાલે ને યાર.
આ તાને
એ આ ધાર કાઢી લે લેબડો.
તાણા
ઓને તો હું હે ને તે જન જણા કાકાને કાઢ્યો તાન
કાકા નહીં, લેબડો પાડે એવું યાર.
લેવલો. અને ડાયરો નહીં વાંચો.
ના એ રાખ્યો.
અને ભૂપતજી તમારે તો ના તો રોટલા જોશીને કહેજો બીજું
એ સાહેબ, આને ધાર કાઢી આલો ને.
ધાન તો હવે નહીં ને કરે હવે નહીં ના કેમ કે ઓને હે ને કાકાને જ પાડવા પડે.
સાહેબ ના કાકા નહીં પાડો ભાઈ.
ધાન્યું તો હવે આ વસ્તુ નહીં નહીં. હવે તમારે ઘઉં અને રાયનો વાંચવાનું કમાવજો
ના રાયડો કઈ નહીં વાંધો, લેબડો મારે પાડવા બોર્ડ ફટકો હોય.
લેબલો પાડવા માટે ને.
હોવે ભેંસ્યા ઓલે.
અને ભૂપતજી તમારે ઉખેનો હોય ને ડોશીને કહેજો ને તે ડોશી રોટલો બનાવી જાય છે, હું
હા,
માને હું ઈશા માને હું નહોણું ઓર્ડર મોટો ના છે નો મેં
ઉખેનો ને તૈયાર કરી.
અને આ ડોશી કલનો
જાનનો
ડોશીનો કલનો ડોશી તો અહીંયા બનાવ્યું તો નહીં ને, ગરમ ના જેવું જ નહીં, પણ આ તો કાટ ખાઈ ગયેલું હોય, ડોશી પગ કાટ ખાઈ જાય.
ભાઈ સાફ કરી આલ કે પેલા અત્યારો ગહીનો મઉ
અહીંયા પણ અમારા ફાની એવું અચેરો ફચેરો અમે એમ ના નાખવાના આવે તો પછી અચેરો નાખ્યું તાન નહીં આવી જાય.
મારે હવનમાં બેહારવાની છે. તાર ના આવે ઉજરો કરી દે ને યાર.
ભૂપતજી શું કહેવું તમારા કલના વિશે કોઈ કહેવું?
કઈ બે ડોસી રહેવાની માં હોય માં ખોટી બેહારો.
આજે કશું વાંધો નહીં. લીલાજી હવે તમે એમ કહો, તમે 10 મિનિટ ટ્રેની આવો પછી તમારે વસ્તુ લઈ જાઓ.
હા, એવું તો તૈયાર કરી દેજો ભાઈ.
હા તૈયાર કરી નાખવાનું. અને ભૂપતજી તમારે હે ને તે 20 મિનિટ ટ્રેની આપવું પડશે.
હા હા, પણ ટીપની હાનો મોન મોન તો નાના હાનો માન
હારું હારું ટીપી નાખો. અને જનાભા તમે મિલતા જો પેલું પાવાનું.
નો તાર
એટલે આ તો વહેલો યાર હું.
હા તા નહીં અહીંયા.
હા,
હા હા, તમે અડધા કલાક જઈ આવજો.
કરી આલે ખરો ને?
ડબલ કરી આલ્યું હમણાં હાલ જ તમે બધું કમ્પ્લીટ કરી આલ્યું હાલ જ. આને છોકરા આ બધા વિષય ભલે હે ને ભંગારમાં વેચી માલું, કશું કોઈને કશું કરી આલું જ નહીં. ઉઠ ઉઠ, અરે જલ્દી કર જલ્દી કર જલ્દી કર, બધું ભરવાનું.
જો ના પણ 10 મિનિટ ના 20 મિનિટ ના ટીપી ને તો એને એને ઈશને ટીપી નાખું.
યાર બોલો મેલવી
હાજી હા હા, અડધા કલાક માટે મારે ત્રણ જણ મોણ નહોનું માને
ના ના, કરવું જ પડશે યાર. હું કઈનો હાલ લેવો ખબર હે તમને? એવું ના ચાલે ને યાર.
અને મારે ડોશી હવનમાં બેહારવાની.
નહોનું બગે માને.
એ છોકરા, જલ્દી કર, જલ્દી કર. આ છોકરામાં ભાન બધું વેચી મારવું છે, કશું કોઈને આવ્યું નહીં. પેલા બંને જો ને, આપણા લીલાબાન ડોશી પ્યારા પ્યારા પોત ને બધું મિલ જાય, બધું મિલ જાય. છોકરા કે તો અંગારા બંગાળા પેલા કર્યા હો. છોકરા એ કફા કર, જલ્દી કર. પેલા આવશે તો અમે લોચો કરશે. કફા કરજે. હા, હાજી, આપણે વેચી જ માર્યું નહીં રાખવું, બીજું હા પછી ચાલશે. દોડજે, ઉતારો દોડ દોડ. અહીંયા છોકરા, જલ્દી પકડ. અને ભાઈ રિક્ષા મેં ઘર વાગતા હું, જલ્દી થાય થાય. અહીંયા નતો મારી નોટો પછી. અહીંયા ડ્રાઈવર, તું કેમ ગાડી બેસી ગયો? એ વચમાં નહીં ગયો?
વર્દી બધી હતી જ નહીં.
તો જલ્દી હાલ, મારી વચ્ચે નહીં જવાનું હોય, જલ્દી જલ્દી.
જોવા જવાનું હ, ચોક્કસ જવાનું હ.
હો હો, જલ્દી જાવ. એટલે કશું બોલતા જઈ જાય હું.
અને ચમ આટલી ઉતાવળ હ?
તું ન્યાકાન ગાડી કાઢ, તું ગાડી કાઢ છે, મારે બીજું કોઈ કહેવું નથી. મારી ઓછી થઈ જાય છે ભેગી.
કો તો ખરી હું.
હા, જલ્દી કાઢી ગાડી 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 કાઢ. છોકરા કોઈ ખબર ના પડે આપણી ગમ છોડીને જતા હો. આ બધી વસ્તુ વેચી જ મારી અને ભંગારમાં જે આવે લઈ લેવું છે અને ખાઈ હોટલમાં જઈને ખાઈ લઈએ હો. ડ્રાઈવર, જલ્દી કર ને.
હા, મારું Jay Babari Official Palej, હા.